ધાનપુર તાલુકાના ધાનપુર ખાતે હાટ બજારમાં લેપ્રસી અંતર્ગત ભવાઈ કાર્યક્રમ યોજાયો,"ચાલો સૌ સાથે મળી જાગૃતિ લાવીએ." ધાનપુર તાલુકાના ધાનપુર ખાતે હાટ બજારમાં સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવટ તથા જિલ્લા રક્તપિત્ત અધિકારી શ્રી ડોક્ટર RD Pahadiya તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર BP Raman તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધાનપુરના ડોક્ટર મનીષ સિન્હાના માર્ગદર્શન હેઠળ હાલમાં ચાલી રહેલ સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ધાનપુર ખાતે હાટ બજાર પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, જેમાં જિલ્લા રક્તપિત્ત મેડિકલ ઓફિસર શ્રી શોભના મુનિયા તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાછવાના સુપરવાઇઝર શ્રી તેમજ CHO તેમજ લેપ્રસી, TB, malaria supervisor તેમજ સિકલ સેલ, HIV counsellor તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાછવા સ્ટાફની અધ્યક્ષતામાં આરોગ્ય વિભાગ દ્વારા સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાનની ઉજવણી કરવામાં આવી, જેમાં તારીખ 30 જાન્યુઆરીથી 13 ફેબ્રુઆરી સુધી leprosy, TB, malaria, sickle cell, HIV વિશે લોકોમાં જનજાગૃતિ ફેલાય તે માટે જુદી જુદી જગ્યાએ જેમ કે હાટ બજાર, સ્કૂલો, કોલેજમાં પ્રચાર પ્રસાર માટે પત્રિકા વહેંચવામાં આવી. રિપોર્ટર હાર્દિક કુમાર બારિયા, Bauddhik Bharat, ધાનપુર.